છેલ્લા કેટલાક દિવસોથી પાડોશી દેશ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરુદ્ધમાં દાહોદ હિન્દુ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક દિવસોથી આપણા પડોશી દેશ બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થઈ રહેલા અત્યાચાર વિરુદ્ધ દાહોદ જિલ્લાના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા દેશના રાષ્ટ્રપતિને સંબોધન કરતું એક આવેદનપત્ર જિલ્લા સમાહર્તાને દાહોદને આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા હિન્દુ સમાજ દ્વારા જિલ્લા અદાલત ખાતેથી રેલી સ્વરૂપે જિલ્લા સેવા સદન ખાતે જઈ રાષ્ટ્રપતિને સંબોધન કરતું એક આવેદનપત્ર જિલ્લા સમાહર્તાને આપવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજ હજારો વર્ષથી સમસ્ત વિશ્વને એક કુટુંબ તરીકે જુએ છે અને વિશ્વનો હિન્દુ સમાજ પોતાની આવડત, મહેનત, ઈમાનદારી તેમજ પરિશ્રમ દ્વારા અનેક દેશોના વિકાસમાં મહત્વનો ફાળો આપી રહ્યો છે અને પોતાના જેટલો જ પ્રેમ અને સદવ્યવહાર તે દેશને તે દેશના નાગરિકો પ્રત્યે કરી રહ્યો છે. પરંતુ વર્તમાનમાં પાડોશી દેશ બાંગ્લાદેશમાં કટ્ટરપંથી મુસ્લિમ લોકોએ બાંગ્લાદેશમાં રહેતા દેશપ્રેમી હિન્દુ નાગરિકો સાથે અમાનવીય વર્તન કરી અનેક હિન્દુ નાગરિકોને મોતને ઘાટ ઉતારી, અનેક બહેન દીકરીઓનું અપહરણ કરી, લાજ લૂંટી, લાખો હિન્દુના ઘરોને આગને હવાલે કરી બેઘર કરેલા છે. તેમજ ત્યાંની સરકારે ઇસ્કોનના પૂજ્ય સંતોને પણ દેશદ્રોહ જેવા ખોટા આરોપ હેઠળ જેલમાં ગોંધી રાખેલા છે.
એટલો બધો અત્યાચાર કર્યો છે કે આપણાથી જોવાય નહીં ને સંભળાય નહીં. તો આજ રોજ કલેક્ટર સાહેબને અમે આવેદન આપીને એમના દ્વારા રાષ્ટ્રપતિશ્રીને અમે જણાવીએ છીએ કે ભારત સરકારને તાત્કાલિક હિન્દુઓ પર થતા અત્યાચારને બંધ કરે અને જે બી ભારતના જે હિન્દુઓ છે અને બાંગ્લાદેશના જે હિન્દુઓ છે એમને તાત્કાલિક સારવાર કરે અને મદદ પહોંચાડે અને જરૂર પડે તો લશ્કરની સહાય લઈને બી અત્યાચારો તાત્કાલિક બંધ કરે અને જે બી કરવાનું થાય એ તરત જ પગલાં લે. અમે જો સરકાર આ નહીં કરે તો ભારતના જે હિન્દુઓ સમાજ છે એ પોતે પણ ભારતની હદ છોડીને હિન્દુઓના રક્ષણ માટે પોતે શસ્ત્રો ઉપાડશે.